નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપને રામાયણના એવા અદ્ભુત રહસ્યની વાત કરીશું જે જાણીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. શું તમે જાણો છો કે સીતાજીના એક નહીં પણ ત્રણ પિતા હતા? શું તમને આ જાણીને નવાઈ લાગી? તો ચાલો આજે આ રહસ્યનો પર્દાફાશ કરીએ. જય શ્રી રામ મિત્રો, અમારી YouTube channel A one Bhakti સ્ટોરીમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે, જ્યાં અમે પૌરાણિક કથાઓના છુપાયેલા રહસ્યોને સરળ અને રસપ્રદ રીતે રજૂ કરીએ છીએ. અમારો આજનો વિડિયો ખૂબ જ ખાસ છે, કારણ કે આજે આપણે રામાયણની એક એવી ઘટના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેને લોકો ઘણીવાર અવગણે છે. સીતાજીના પિતા કોણ હતા? શું તમે ક્યારે વિચાર્યું છે કે સીતાજીના પિતા કોણ હતા? શું ફક્ત રાજા જનક જ હતા કે સીતાજીના ખરેખર ત્રણ પિતા હતા? તમને આઘાત લાગ્યો, ખરું ને? પણ આ આજનો વિષય છે. જય શ્રી રામ મિત્રો, જ્યાં અમે તમારા માટે ramayan અને mahabharat જેવા મહાન મહાકાવ્યોથી સંબંધિત અજાણ્યા રહસ્યો સરળ, રસપ્રદ અને વાસ્તવિક રીતે લાવીએ છીએ. આજનો વિડિયો તમારા માટે પણ ખાસ છે, કારણ કે આમાં આપણે એક એવા પ્રશ્નની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જેનો જવાબ સીધો નહીં, પણ ઊંડાણથી ભરેલો છે. સીતાના પિતા કોણ હતા? શું સીતાના એક જ પિતા હતા કે પછી તેમના ત્રણ પિતા હોવાનું માનવામાં આવે છે? આ વિષય ફક્ત પૌરાણિક જ નહીં પણ ખૂબ જ રહસ્યમય અને માહિતીપ્રદ પણ છે. આમાં તમને એવી વાતો જાણવા મળશે જે તમે પહેલા ક્યારે સાંભળી નહીં હોય. તેથી તમને વિનંતી છે કે આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા આગામી પૌરાણિક અને રસપ્રદ વિડિયોની સૂચના તમારા સુધી સૌથી પહેલા પહોંચે. પ્રિય મિત્રો, આ ઘટના તે સમયે બની જ્યારે વિશ્રવાનો પુત્ર રાવણ, જે અત્યંત શક્તિશાળી અને તપસ્વી માનવામાં આવતો હતો, તેને પોતાની શક્તિ પર ગર્વ થયો અને તે ક્રૂરતાની હદ વટાવી ગયો હતો. તેણે સંતો, બ્રાહ્મણો અને તપસ્વીઓને પણ ત્રાસ આપવાનું શરૂ કરી દીધું હતું. તેનું વર્તન દિવસેને દિવસે ક્રૂર બનતું ગયું. તેણે હવે નિર્દોષ અને શાંતિપ્રિય લોકોને પણ ત્રાસ આપવાનું શરૂ કરી દીધું હતું. તેણે તેમના પર કર લાદવાનું શરૂ કર્યું. હા, કર એટલે જકાત. રાવણ ઈચ્છતો હતો કે ઋષિઓ પણ તેને કર આપે, પણ ઋષિઓ પાસે શું હોય છે તે તમે સારી રીતે જાણો છો. તેમની પાસે ન તો સંપત્તિ છે કે ન તો મિલકત. તેમની પાસે ફક્ત એક સાદડી, પાણીનો ઘડો, એક કપડું અને ભક્તિ જ હોય છે. તેઓ ફક્ત તપસ્યામાં જ મગ્ન રહે છે.
એક દિવસ રાવણ જંગલમાં પહોંચ્યો, જ્યાં ઘણા ઋષિઓ અને સંતોએ પોતાની ઝૂંપડીઓ બનાવી હતી અને ત્યાં રહેતા હતા. તેઓ બધા ધ્યાન અને આધ્યાત્મિક સાધનામાં મગ્ન હતા. રાવણ ત્યાં પહોંચ્યો અને તેમની પાસેથી કર માંગવા લાગ્યો. ઋષિઓએ હાથ જોડીને કહ્યું, હે રાવણ, અમે ઋષિઓ છીએ, અમારી પાસે પૈસા નથી, અમે તમને કર કેવી રીતે આપી શકીએ? આ જવાબથી રાવણના અંદરનો અહંકાર ભડકી ઉઠ્યો. તે ગુસ્સે થયો અને તેણે એક ભયંકર નિર્ણય લીધો. તેણે તે ઋષિઓની હત્યા કરાવી અને તેમના શરીરમાંથી લોહી કાઢ્યું. એટલું જ નહીં, તેણે તે લોહી એક મોટા વાસણમાં ભરી દીધું. આ પછી રાવણ આગળ વધ્યો અને બીજી ઝૂંપડીમાં પહોંચ્યો. તે ઝૂંપડીમાં એક તપસ્વી રહેતો હતો, જે દરરોજ દેવી લક્ષ્મીને દૂધ ચઢાવતો હતો, એવી ભાવના સાથે કે દેવી લક્ષ્મી મહેમાન તરીકે આવે અને તેમને આશીર્વાદ આપે. યોગાનુયોગ તે દિવસે તપસ્વી ત્યાં નહોતા, પણ દૂધથી ભરેલો એક ઘડો ત્યાં રાખવામાં આવ્યો હતો. રાવણે તે ઘડો પણ ઉપાડ્યો અને આર્ષી ઋષિઓના લોહીથી ભરી દીધો. જ્યારે તે જઈ રહ્યો હતો ત્યારે પીડિત ઋષિઓએ તેને શાપ આપ્યો કે હે રાવણ, જે ઘડામાં તું અમારું લોહી વહન કરી રહ્યો છે, આ લોહી એક દિવસ તારા અંતનું કારણ બનશે. તું તેને જ્યાં પણ રાખશે, તારા રાજ્યમાં ભયંકર દુકાળ પડશે. રાવણ આ બધી બાબતોની પરવા કર્યા વિના લોહીથી ભરેલો ઘડો લંકા લાવ્યો. તેણે તેની પત્ની મંદોદરીને કહ્યું, આ ઘડો ઝેરી પદાર્થથી ભરેલો છે, તેને મહેલના ગુપ્ત રૂમમાં રાખો. ખાતરી કરો કે આ રૂમ ક્યારે ખોલવામાં ન આવે અને કોઈ તેમાં પ્રવેશ ન કરે. મંદોદરીએ રાવણના આદેશનું પાલન કર્યું અને તે ઘડો તે ચોક્કસ રૂમમાં રાખવામાં આવ્યો. રૂમ બંધ હતો અને કોઈને ત્યાં જવા દેવામાં આવતું ન હતું. હવે સમય પસાર થતો ગયો. રાવણે હવે રાજવી કામ છોડી દીધું અને મોજમસ્તી અને વનયાત્રામાં વધુ સમય વિતાવવાનું શરૂ કર્યું. તેની આ વનયાત્રા કોઈ સામાન્ય યાત્રા નહોતી, બલકે તે અન્ય સ્ત્રીઓ સાથે કામુક સુખમાં વ્યસ્ત રહેવા લાગ્યો. ઘણી વખત તે તેની પત્ની મંદોદરીને કહ્યા વિના જંગલોમાં જતો હતો. એક દિવસ મંદોદરીને સત્ય ખબર પડી કે રાવણ, જે તેનો પતિ હતો, તે બીજી સ્ત્રીઓ સાથે મોજમસ્તી કરવા માટે જંગલમાં જતો હતો. આ જાણીને તે ખૂબ જ દુઃખી થઈ ગઈ. તેણે વિચાર્યું કે જો મારા પતિના મારા હોવા છતાં બીજી સ્ત્રીઓ સાથે સંબંધો છે, તો પછી હું આ પૃથ્વી પર કેમ રહીશ? મંદોદરી એ વિચાર કર્યો કે તેના પતિએ આવું કરવાનો કોઈ અધિકાર નથી. તે ખૂબ જ દુઃખી અને વ્યથિત થઈ ગઈ.
તેણીને લાગતું હતું કે એક પત્ની બધું જ સહન કરી શકે છે, દુઃખ, ગરીબી, મુશ્કેલીઓ, પણ તે તેના પતિને બીજી સ્ત્રી સાથે જોઈ શકતી નથી. આ વિચારીને મંદોદરીએ મરવાનો નિર્ણય કર્યો. તેણીને યાદ આવ્યું કે થોડા સમય પહેલા રાવણ ઝેરનો ઘડો લાવ્યા હતા અને તેને બંધ રૂમમાં રાખ્યો હતો. તેમણે એમ પણ કહ્યું કે રૂમ ક્યારે ખોલવો જોઈએ નહીં. મંદોદરીએ વિચાર્યું કે જો તે ઝેરી પદાર્થ પી લેશે તો કદાચ તેના દુઃખનો અંત આવશે અને હું મરી જઈશ. પોતાના સંકલ્પ મુજબ તેણીએ તે ગુપ્ત ઓરડાનો દરવાજો ખોલ્યો, ઓરડામાં ગઈ, તે વાસણ શોધી કાઢ્યું, તેને ઉપાડ્યું અને પીધું, પણ તે મરી ન ગઈ. થોડા સમય પછી તેના શરીરમાં ફેરફારો થવા લાગ્યા અને તે ગર્ભવતી થઈ. હવે મંદોદરી વધુ ચિંતિત થઈ ગઈ. તેણીએ વિચાર્યું કે જો રાવણને ખબર પડશે કે તે ગર્ભવતી છે, તો તે તેના પર વ્યભિચારી સંબંધ હોવાનો આરોપ લગાવશે અને તે તેનું અપમાન કરશે. એ વિચારે જ તેણીને હચમચાવી નાખી. હવે તેણીએ કાળજીપૂર્વક વિચાર્યું અને એક યોજના બનાવી. તેણીએ રાવણને ખુશ કરવાનો પ્રયાસ કર્યો. એક દિવસ તેણીએ રાવણને કહ્યું, હે સ્વામી, મેં સાંભળ્યું છે કે જ્યારે તમે ગર્જના કરો છો ત્યારે સ્ત્રીઓના ગર્ભાશય પણ ગર્ભપાત થઈ જાય છે. હું ઈચ્છું છું કે તમે મને એકવાર તમારી ગર્જના સંભળાવો. મિત્રો, જ્યારે રાવણની પત્ની મંદોદરીએ કહ્યું કે તેને રાવણની ગર્જના સાંભળવાની તીવ્ર ઈચ્છા છે, ત્યારે રાવણે હસીને કહ્યું, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે મંદોદરી. જ્યારે હું પૂરી શક્તિથી ગર્જના કરું છું ત્યારે મારી ગર્જના એટલી તીવ્ર હોય છે કે ગર્ભવતી સ્ત્રીઓ પણ તેમના ગર્ભ ગુમાવે છે. પણ તમે આ કેમ સાંભળવા માંગો છો? મંદોદરીએ મધુર સ્વરમાં જવાબ આપ્યો, સ્વામી, અમે હંમેશા તમારા પરાક્રમ અને શક્તિ વિશે સાંભળ્યું છે, પરંતુ આજે મારો આત્મા પણ એ ગર્જનાનો અનુભવ કરવા માંગે છે, જેનાથી ધરતી ધ્રુજી જાય છે અને સ્ત્રીઓના ગર્ભ પણ પડી જાય છે. આજે જ મારા મનમાં આ ઈચ્છા વધુ પ્રબળ બની છે. મંદોદરીના શબ્દોથી રાવણ ખુશ થયો અને કહ્યું, જો તારી પાસે એટલી જ તીવ્ર ઈચ્છા હોય તો હું આજે તને મારી ગર્જનાનો અનુભવ ચોક્કસ કરાવીશ. આમ કહીને રાવણે પોતાની બધી આસુરી શક્તિ અને તપસ્યાનો ઉપયોગ કર્યો અને ભયંકર ગર્જના કરી, જેના કારણે આખો મહેલ ધ્રુજી ઉઠ્યો. તેણે ગર્જના કરતાની સાથે જ આર્ષિઓનું લોહી પીવાથી જન્મેલો મંદોદરીના રહસ્યમય ગર્ભ તરત જ પડી ગયો. રાવણ કંઈ પણ જાણ્યા વિના પોતાની જાતે ત્યાંથી ફરવા માટે આગળ વધ્યો. તે દરમિયાન મંદોદરીએ ખૂબ જ કાળજીપૂર્વક પડી ગયેલા ગર્ભને એ જ ઘડામાં બંધ કરી દીધો અને તેને તે જ ગુપ્ત ઓરડામાં સુરક્ષિત રીતે રાખ્યો.
જ્યાં પહેલા અર્શિસના લોહીથી ભરેલો ઘડો રાખવામાં આવ્યો હતો. હવે મિત્રો, એક વાત પણ તમને સ્પષ્ટ કરવાની જરૂર છે. ઘણા લોકો પૂછે છે કે શું સ્ત્રી ફક્ત લોહી પીવાથી ગર્ભધારણ કરી શકે છે? આનો જવાબ એ છે કે વિજ્ઞાનની દ્રષ્ટિએ તે શક્ય નથી અને અમે તમારી આ શંકા સાથે સહમત છીએ. પરંતુ આ વાર્તા ફક્ત ભૌતિક વિજ્ઞાન દ્વારા સંચાલિત નથી. આ તે યુગની વાત છે જ્યારે તપસ્યા, નિશ્ચય અને દિવ્યતાની શક્તિથી જન્મ શક્ય હતો. તમે સુગ્રીવ અને બાલીના જન્મની વાર્તા સાંભળી જ હશે. જ્યારે સૂર્યદેવની દૃષ્ટિ એક સ્ત્રીના ગળા પર પડી ત્યારે સુગ્રીવનો જન્મ થયો. જ્યારે ભગવાન ઇન્દ્રની દૃષ્ટિ તે જ સ્ત્રીના વાળ પર પડી ત્યારે બાલીનો જન્મ થયો. આનો અર્થ એ થયો કે દેવતાઓ અને ઋષિઓ પાસે એટલી અપાર માનસિક અને તેજસ્વી શક્તિ હતી કે તેઓ શારીરિક સંભોગ વિના પણ જાતીય જગતનું સર્જન કરી શકતા હતા. આને માનસ સૃષ્ટિ કહેવાય છે, એટલે કે મનની ઈચ્છાથી સર્જન. જેમ બ્રહ્માના ઘણા પુત્રોને માનસ પુત્રો કહેવામાં આવે છે, જે તેમણે ફક્ત ઈચ્છાશક્તિથી ઉત્પન્ન કર્યા હતા, તેવી જ રીતે ઋષિઓના તપસ્યાથી ઉત્પન્ન થયેલા રક્તમાં પણ એટલી શક્તિ હતી કે તે મંદોદરીને ગર્ભવતી બનાવી શકે છે. હવે વાર્તા આગળ વધારીએ છે. જ્યારે મંદોદરીએ તે ગર્ભને પણ ઘડામાં બંધ કરી દીધો અને તેને સુરક્ષિત રીતે રૂમમાં રાખ્યો, ત્યારે અચાનક લંકામાં ભયંકર દુકાળ શરૂ થયો. વરસાદ બંધ થઈ ગયો, પાક સુકાઈ ગયા અને ખોરાકના અભાવે લોકો મદદ માટે બૂમો પાડવા લાગ્યા. રાવણ સમજી શકતો ન હતો કે તેના સમૃદ્ધ લંકામાં કેવા પ્રકારનું સંકટ આવ્યું છે. તે જ સમયે આકાશમાંથી એક અવાજ આવ્યો કે હે રાવણ, તમારા રાજ્યમાં જે દુકાળ ફેલાયો છે તેનું કારણ એ જ ઘડો છે જે તમે ઋષિઓના લોહીથી ભરીને મહેલના ગુપ્ત ઓરડામાં રાખ્યો હતો. જ્યાં સુધી તે વાસણ તમારા રાજ્યમાં રહેશે ત્યાં સુધી તમારી લંકામાં દુકાળ સમાપ્ત થશે નહીં અને અંતે આખી લંકા નાશ પામશે. આ સાંભળીને રાવણ ચિંતિત થઈ ગયો અને તેનું મન વિચારવા લાગ્યું કે આ ઘડો ક્યાં લઈ જવો અને તેને ક્યાં હુપાવવો જેથી લંકાને વિનાશથી બચાવી શકાય. તેણે ઘણું વિચાર્યું અને અંતે રાજા જનકની યાદ આવી ગઈ. તે સમયે રાજા જનકનું રાજ્ય ખૂબ જ સમૃદ્ધ અને ધનવાન હતું. હરિયાળી, સંપત્તિ, સમૃદ્ધિ અને શાંતિ હતી. રાવણના મનમાં એક દુષ્ટ વિચાર આવ્યો કે જો હું આ ઘડાને જનકની ભૂમિમાં દાટી દઉં તો મારા રાજ્યમાં દુકાળનો અંત આવશે અને આફત જનકના રાજ્ય પર આવશે. આ વિચારીને રાવણ તે ઘડો લઈને મિથિલા નગરી તરફ રવાના થયો. શાંતિથી રાજા જનકના રાજ્યની સીમામાં પ્રવેશ કર્યો અને એક નિર્જન સ્થળ જોઈને તે ઘડો ત્યાં જમીનમાં દાટી દીધો. તે પછી રાવણ શાંતિથી લંકા પાછો ફર્યો.
હવે મિત્રો, તે ઘડાને દાટ્યા પછી તરત જ મિથિલા રાજ્યમાં પણ દુકાળ શરૂ થયો. વાદળો આવવાનું બંધ થઈ ગયું, વરસાદ પડ્યો નહીં, ખેતરો સુકાઈ ગયા અને અનાજની અછતને કારણે લોકો ભૂખ અને તરસથી પીડાવા લાગ્યા. રાજા જનકના લોકો જે હંમેશા સમૃદ્ધ જીવન જીવતા હતા, હવે મદદ માટે પોકાર કરવા લાગ્યા. રાજા જનક ખૂબ જ દુઃખી થયા. તે સમજી શક્યો નહીં કે એક સમૃદ્ધ રાજ્ય પર અચાનક આટલું ભયંકર સંકટ કેવી રીતે આવી ગયું. પછી તેમણે પોતાના રાજ્યના વિદ્વાન બ્રાહ્મણો, પૂજારીઓ અને જ્યોતિષીઓને બોલાવ્યા અને પૂછ્યું, હે આચાર્યો, મને કહો કે મારા રાજ્યમાં આ દુકાળનું કારણ શું છે અને તેનો ઉકેલ શું છે? ઊંડા વિચાર અને ગણતરી પછી પૂજારીઓએ કહ્યું, રાજન, આ એક અદૃશ્ય ખામી છે જે જમીનની અંદર છુપાયેલી છે. તેને દૂર કરવાનો એક જ રસ્તો છે. તમારે જાતે તમારી પત્ની સાથે મળીને ખેડાણ કરીને જમીન ખેડવી પડશે અને ભૂમિ યજ્ઞ કરવો પડશે. ત્યારે જ આ ખામી સમાપ્ત થશે અને ફરીથી વરસાદ શરૂ થશે. મિત્રો, જેમ પૂજારીઓએ રાજા જનકને કહ્યું હતું કે ફક્ત ભૂમિમાં યજ્ઞ કરવાથી જ રાજ્યમાં પ્રવર્તતો ભયંકર દુકાળ સમાપ્ત થશે, રાજા જનકે તરત જ તેની તૈયારી શરૂ કરી દીધી. તેમણે પોતાની પત્ની રાણી સુનયના સાથે યજ્ઞ માટે પોતે હળ પકડવાની પ્રતિજ્ઞા લીધી. જે ભૂમિએ એક સમયે તેમને ખોરાક આપ્યો હતો, આજે તે જ ભૂમિ ખેડવી તેમનો ધર્મ અને ફરજ બની ગઈ હતી. જનક અને સુનયનાએ સાથે મળીને પવિત્ર ભૂમિ ખેડવાનું શરૂ કર્યું. રાજાના હાથમાં હળ હતું અને રાણીના હૃદયમાં શ્રદ્ધા હતી. રાજા જનક આગળ વધતા જ હળનું હળ આગળ વધવા લાગ્યું. આગળનો ભાગ, જેને સંસ્કૃતમાં ચાદર કહેવાય છે, જમીનમાં કોઈ કઠણ વસ્તુ સાથે અથડાઈ ગયો. ચાદર ત્યાં જ ફસાઈ ગઈ અને હળ આગળ વધી શક્યું નહીં. રાજાએ પ્રયત્ન કર્યો પણ હળ એક ઇંચ પણ આગળ ન વધ્યો. જનકે તરત જ તે જગ્યાની માટી ખોદી કઢાવી. જ્યારે જમીન ખોદવામાં આવી ત્યારે જમીનમાંથી એક ખાસ વાસણ નીકળ્યું. આ એ જ રહસ્યમય ઘડો હતો જેને રાવણે વર્ષો પહેલા ઋષિઓના લોહીથી ભરીને લાવ્યો હતો અને જનકની ભૂમિમાં દાટી દીધો હતો. ઘડો ખોલતાની સાથે જ એક આશ્ચર્યજનક દૃશ્ય દેખાયું. ઘડાની અંદરથી એક ખુશ ચહેરાવાળી છોકરી દેખાઈ. તે દિવ્ય તેજથી ભરેલી હતી. તેની આંખોમાં ગંભીરતા હતી અને તેના ચહેરા પર મોહક સ્મિત હતું. તેનું રૂપ જોઈને જનક અને ત્યાં હાજર બધા સ્તબ્ધ થઈ ગયા. રાજા જનકે પોતાની પત્ની સુનયનાને છોકરી સોંપતા કહ્યું, હે રાણી, અમને ધરતી માતાની કૃપાથી આ છોકરી મળી છે.
તે કોઈ સામાન્ય છોકરી નથી પણ કોઈ દૈવી હેતુ માટે આપણને આપવામાં આવી છે. આપણે તેને અમારી દીકરી તરીકે સ્વીકારીશું અને પૂરી ભક્તિ અને પ્રેમથી તેનો ઉછેર કરીશું. રાણી સુનયનાએ ખુશીથી છોકરીને પોતાના ખોળામાં લીધી અને તેને પોતાના હૃદય સાથે જોડી દીધી. છોકરીના આગમનથી મહેલમાં જાણે પ્રાણ ફરી વળ્યો. રાજ્યના બધા પૂજારીઓ, બ્રાહ્મણો અને વિદ્વાનો ભેગા થયા અને છોકરીનું નામકરણ કરવામાં આવ્યું. તેમણે કહ્યું, કારણ કે આ છોકરી પૃથ્વીમાંથી મળી હતી અને હળના આગળના ભાગ પર ઠંડીની અસર થવાથી તેનો જન્મ થયો હતો, તેથી તેનું નામ સીતા રાખવામાં આવ્યું છે. હવે મિત્રો, તમારા મનમાં સ્વાભાવિક રીતે જ આ પ્રશ્ન ઉદ્ભવે છે કે સીતાનું નામ સીતા કેમ રાખવામાં આવ્યું? આનો જવાબ એ છે કે પ્રાચીન સમયમાં વ્યક્તિના ગુણો, જન્મ અને દેખાવના આધારે નામ આપવામાં આવતું હતું. આ છોકરીનો જન્મ ધરતી માતાના ખોળામાંથી થયો હતો, જે તેને ભૂમિજા બનાવે છે. જ્યારે ઠંડી હળવી મોરચો વાગ્યો ત્યારે તે પ્રગટ થઈ, જે સીતા નામને અર્થપૂર્ણ બનાવે છે અને તે શીતળતા, કોમળતા અને સહિષ્ણુતાનું પ્રતીક હતી, જેનો સંકેત શીત શબ્દમાં પણ સમાયેલો છે. તેથી તેમનું નામ સીતા પડ્યું. હવે આપણે એ જ વિષય પર પાછા આવીએ, સીતાના પિતા કોણ હતા? તમને કદાચ આઘાત લાગશે, પણ જવાબ એ છે કે સીતાના ત્રણ પિતા હતા. નંબર એક, પહેલા પિતા અર્ષી મુનિ હતા, જે રક્તથી મંદોદરીએ ગર્ભ ધારણ કર્યો હતો. તે કોઈ સામાન્ય રક્ત નહોતું, તે તે અર્ષિઓ, ઋષિઓ અને તપસ્વીઓનું રક્ત હતું જેમની તપસ્યાની શક્તિ અચૂક હતી. તેમના રક્તને તપસ્યાની અગ્નિમાં ગરમ કરીને મંત્રો દ્વારા શુદ્ધ કરવામાં આવતું હતું. તે જ રક્તમાં સંગ્રહિત ઉર્જામાંથી ગર્ભનો વિકાસ થતો હતો. આ દૃષ્ટિકોણથી સીતાજીના પ્રથમ પિતા એ જ અર્ષી મુનિ હતા, કારણ કે તે તેમના રક્તમાંથી ગર્ભ ધારણ થયું હતું. નંબર બે, સીતાના બીજા પિતા રાવણ હતો. હવે તમે વિચારશો કે રાવણ સીતાના પિતા કેવી રીતે હોઈ શકે, તો આ હકીકત ધ્યાનમાં રાખવા જેવી છે કે રાવણની પત્ની મંદોદરીએ લોહી પીધું હતું, જેના કારણે ગર્ભધારણ થયું હતું અને જે સ્ત્રીના ગર્ભમાંથી બાળકનો જન્મ થયો છે તેના પતિને સામાજિક રીતે તે બાળકનો પિતા માનવામાં આવે છે. આ રીતે સીતાજીને મંદોદરીની પુત્રી અને જૈવિક રીતે રાવણની પુત્રી માનવામાં આવે છે. જો કે રાવણને આ રહસ્ય ક્યારે ખબર ન પડી. પૌરાણિક દૃષ્ટિકોણથી આ જોડાણ અત્યંત મહત્વપૂર્ણ છે.
ત્રીજા નંબરે ત્રીજા પિતા રાજા જનક હતા. મિત્રો, હવે આપણે રાજા જનક તરફ આવીએ જે સીતાના પાલક પિતા હતા, જેમણે તેમને પૃથ્વી પરથી પ્રાપ્ત કરી હતી, તેમનું પાલનપોષણ કર્યું હતું અને તેમને બધો પ્રેમ અને સ્નેહ આપ્યો હતો. મૂલ્યોના પ્રદાતા અને રક્ષક તરીકે જનક સીતા માટે શ્રેષ્ઠ પિતા બન્યા. જેમ ભગવાન કૃષ્ણના બે પિતા માનવામાં આવે છે, વાસુદેવ જેમણે તેમને જન્મ આપ્યો અને નંદબાબા જેમણે તેમને ઉછેર્યા, તેવી જ રીતે ઋષિ જૈવિક સ્ત્રોત તરીકે પિતા હતા, રાવણ સંભવિત ગર્ભદાતા હતા અને જનક પાલક અને સત્તાવાર પિતા હતા. આ રીતે સીતાને ત્રણ પિતા હોવાનું માનવામાં આવતું હતું. પહેલો રક્તદાતા ઋષિ મુનિ હતો અને બીજો રાવણ મંદોદરીની ગર્ભાવસ્થાને કારણે થયો હતો. ત્રણ રાજા જનક, પાલક પિતા. પ્રિય મિત્રો, અમારા વિડિયોઝ દ્વારા અમે તમને એ જ માહિતી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ જે અમને ramayan, પુરાણો, બ્રાહ્મણ ગ્રંથો અથવા કોઈપણ જ્ઞાની સંત મહાત્મા પાસેથી મળે છે. અમારો ઉદ્દેશ્ય ફક્ત જ્ઞાન વહેંચવાનો છે અને કોઈ અભિપ્રાય કે મતભેદને જન્મ આપવાનો નથી. અમારી નમ્ર વિનંતી છે કે આ વિષયો પર દલીલ કરવી અથવા એકબીજા વિરુદ્ધ કટાક્ષપૂર્ણ ટિપ્પણી કરવી એ કોઈ પણ સજ્જન, વિદ્વાન કે ધર્મપ્રેમી વ્યક્તિ માટે યોગ્ય નથી. અમે અમારા તરફથી કંઈ પણ ઉમેરતા કે બાદ કરતા નથી. અમને જે પણ માહિતી મળે છે, અમે તેને નિષ્ઠા અને પ્રામાણિકતાથી તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ. જો તમને અન્ય કોઈ ગ્રંથ, પુરાણ કે સ્ત્રોતમાંથી અલગ માહિતી મળી હોય તો કૃપા કરીને તેને કોમેન્ટ બોક્સમાં નમ્રતાપૂર્વક શેર કરી શકો છો. આ રીતે રામાયણના રહસ્યોનો ઉકેલ અને પરસ્પર જ્ઞાનમાં વધારો શક્ય બને છે. અમે જે કંઈ કહીએ છીએ તેની સાથે તમે સહમત થાઓ તે જરૂરી નથી અને તમારી માહિતીનો અનાદર કરવાનો પણ અમને અધિકાર નથી. આ વાતચીત જ્ઞાનનું આદાન પ્રદાન છે, સ્પર્ધા નથી. અમે હંમેશા એ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરીએ છીએ કે અમે રજૂ કરીએ છીએ તે દરેક વાર્તા, દરેક વિડિયો કોઈને કોઈ છુપાયેલા રહસ્યને ઉજાગર કરે અને તમારા માટે કંઈક નવું શીખવાનું માધ્યમ બને. તો મિત્રો, હવે તમે જાણતા જ હશો કે માતા સીતાના ત્રણ પિતા કોણ હતા અને તેમના નામ કયા આધારે રાખવામાં આવ્યા છે. જો તમને આ માહિતી અને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં અમને જણાવો અને વિડિયોને તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. જય શ્રી રામ.